નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. નંદની લગભગ એક વર્ષ પછી તેના પિયરમાં રોકાવા આવી હતી. બાળકોને રજા ન મળે વગેરે જેવા અનેક કારણોને લીધે તે પિયરમાં વધારે રોકાતી જ નહીં અને તેની પાસે વધારે રોકાવા માટે સમય પણ ન હતો. આ વખતે સમય અને સંજોગો અનુકૂળ હોવાથી તે અઠવાડિયા જેટલું રોકાઈ શકે, નહીતર થોડા જ દિવસમાં તેને ફરી પાછું સાસરિયામાં જવું પડતું. આજે તે પોતાના પિયરમાંથી ફરી પાછી સાસરિયામાં જઈ રહી હતી એટલે તેના મોટા ભાઈની વહુ એટલે કે ભાભી તેને એક પછી એક બધી વસ્તુ આપી રહી હતી. અરે નંદની બહેન, તમે વર્ષમાં એક વખત જ આવો છો તો આ વખતે આ બધું લઈને જજો એવું તેને લાગ્યું. શીતલ ભાભી નંદનીથી ઉંમરમાં લગભગ પંદર વર્ષ જેટલા મોટા હતા એટલે બંને વચ્ચે ખૂબ જ સ્નેહ હતો. તેમજ શીતલ એ નંદનીની દીકરીની જેમ જ મોટી કરી. જોકે શીતલની સાસુ એટલે કે નંદનીની માતા ઘણી વખત ઈચ્છતા કે તેની દીકરીનો સંપર્ક ભાભી સાથે બને તેટલો ઓછો જો થાય, પરંતુ બંનેનો વ્યવહાર સારો હોવાથી નંદની જાણે શીતલ ભાભીની દીકરી બનીને જ રહી ગઈ હતી. આટલી બધી વસ્તુઓ તેને આપી એટલે તરત જ નંદનીએ કહ્યું, અરે ભાભી બસ, તમે મને કેટલીક વસ્તુ આપી રહ્યા છો, બસ આટલું બધું મારે નથી લઈ જવું. ત્યારે તરત જ તેના ભાભીએ કહ્યું, અરે નંદની બહેન, તમે એક તો વર્ષમાં એકવાર જ થોડા દિવસ માટે જ આવો છો અને જો તમે આના ભાઈ હોત કેમ તમારો પણ અડધો ભાગ હોત કે નહીં? એટલે નંદનીએ કહ્યું, પણ ભાભી, મોટા ભાઈ હમણાં કેટલા ખર્ચામાં છે, મારા માટે તો તમારા બધાનો આદર સન્માન અને પ્રેમ મળે એ જ ઘણું છે, મારે બીજું કંઈ જોતું જ નથી. એટલું કહ્યું એવામાં તેના મમ્મી પણ આવી ગયા. તરત જ નંદનીની માતા આવીને શીતલને કહ્યું, વહુ તમે રસોડામાં જઈને થોડી ચા બનાવીને લઈ આવો, મારે પીવી છે. તરત જ શીતલે કહ્યું, ભલે મમ્મી, હું લઈને આવું છું. એમ કહીને તે રસોડામાં ચાલી ગઈ. શીતલ રસોડામાં જેવી ગઈ કે તરત જ નંદનીની માતાએ તેની પાસે આવીને પોતાની સાડીમાંથી છુપાયેલા પચાસ હજાર રૂપિયા બહાર કાઢ્યા અને તરત જ તેની દીકરી નંદનીને આપ્યા અને કહ્યું, આ તારા માટે છે. નંદની આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેની માતાને કહ્યું, અરે મમ્મી, આ શું આપી રહ્યા છો? ત્યારે તેની માતાએ તેને કહ્યું, રાખી લે બેટા, આ તારા માટે જ છે, તને અને તારા બાળકોને કામ લાગશે. નંદની ઘણી સમજદાર હતી એટલે તરત જ તેને તેની માતાને રૂપિયા પાછા આપતા કહ્યું, પણ મમ્મી, તમારી પાસે આટલા બધા રૂપિયા આવ્યા ક્યાંથી? તમે કંઈ નોકરી તો થોડી કરો છો અને આમ પણ હમણાં જ ભાઈને બાળકોની ફી ભરવાની છે, તો આ પૈસા એમને જ આપી દો, એમને થોડી મદદ થઈ જશે. મારા કરતા આ પૈસાની વધારે જરૂર મોટા ભાઈને છે. તેની માતાએ તેને જવાબ આપતા કહ્યું, ના બેટા, તારા પપ્પા મને ગરીબ છોડીને નથી ગયા, આ લે, આ રૂપિયા રાખી લે. એવું કહીને ફરી પાછા રૂપિયા તેને તેની દીકરીને પરાણે આપી દીધા અને તરત જ પોતાના રૂમમાં જતા રહ્યા. હાથમાં રૂપિયાનું બંડલ જોઈને તરત જ નંદનીને થોડા દિવસ પહેલા આવેલો શીતલ ભાભીનો ફોન યાદ આવી ગયો. તે ખૂબ જ મુશ્કેલીમાં હતા અને ફોનમાં કહ્યું હતું કે મોટા ભાઈને મળેલો પગાર ઘરમાં રાખ્યો હતો અને અચાનક જ તેમાંથી પાંચ હજાર રૂપિયા ગાયબ થઈ ગયા છે.
નંદનીને સમજાતા વાર જ ન લાગી કે શું બન્યું હશે. થોડા સમય સુધી તે ત્યાં જ ઊભી રહી અને પછી હસવા લાગી. ત્યાં રસોડામાંથી શીતલ ભાભી ચા લઈને આવ્યા અને કહ્યું, નંદની બહેન, મમ્મી ક્યાં ચાલ્યા ગયા છે? એટલે નંદની રૂમ તરફ ઈશારો કરીને કહ્યું કે મમ્મી રૂમમાં ગયા છે. પછી તેને ભાભીને કહ્યું, ચલો હું નીકળું છું હવે, અને આ પૈસા મને હમણાં જ નહીં ગાદલા નીચેથી મળ્યા છે. હું મારા થેલા કાઢવા માટે નીચે વળી ત્યારે મારું ધ્યાન પડ્યું, આ કદાચ એ જ રૂપિયા છે કે તમે મને ફોનમાં જણાવ્યું કે શીતલ ભાભી કશું બોલી જ ન શક્યા. તેની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી, કારણ કે રસોડામાં તેની સાસુ અને નણંદ વચ્ચેની વાતચીત તેને સાંભળી લીધી હતી. તરત જ શીતલ નંદનીને ભેટી પડી અને તેના કાનમાં કહ્યું કે તું મારી સૌથી મોટી દીકરી છો. બંને નણંદ ભાભી હસવા લાગ્યા. એવામાં રૂમમાંથી અવાજ આવ્યો, શીતલ વહુ, મારી ચા થઈ ગઈ છે કે નહીં? ભાભી રૂમમાં તેના સાસુને ચા આપવા ગયા અને નંદની પણ તેના પિયરમાંથી સાસરિયામાં હસતા હસતા જવા લાગી હતી. તો મિત્રો, આજની આ વાર્તા તમારા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો તમને વિનંતી છે કે જો હજુ સુધી અમારા આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો મિત્રો, આ વિડીયોને લાઈક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.